યુટ્યુબ તમારા વિડીયોને આગળ હોમ પેજ ઉપર શેર કરે છે કે નહીં, આપણને કઈ રીતે ખબર પડે? મિત્રો, ઘણા લોકોને યુટ્યુબની અંદર વ્યૂઝ નથી મળતા, તો આપણે આપણે ચેક કઈ રીતે કરવાનું છે કે આપણી જે વિડીયો છે એ યુટ્યુબ આગળ શેર કરે છે અન્ય લોકોને કે નથી કરતી, એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે. આ વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે બધી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો, કારણ કે ઘણા લોકો એવું વિચારે છે કે આપણે એક નવી ચેનલ બનાવી છે જેની અંદર આપણને વ્યૂઝ મળી રહ્યા છે, તો આપણે ચેક કરવું છે કે આપણને વ્યૂઝ ક્યાંથી મળે છે, આપણા સબસ્ક્રાઈબ મિત્રો આપણી વિડીયો જોવે છે કે યુટ્યુબ આપણી વિડીયોને આગળ ગ્રો કરે છે કે નથી કરતી, અન્ય લોકો મતલબ હોમ પેજ ઉપર આપણી વિડીયોને શેર કરે છે કે નહીં, બ્રાઉઝ ફીચરમાં આપણી વિડીયો જોવાય છે કે નહીં, એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે. વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. આપણી ચેનલની અંદર મેં આજ સુધીના જેટલા પણ વિડીયો બનાવ્યા છે ને મિત્રો, યુટ્યુબ રિલેટેડના દરેક માહિતીના વિડીયો બનાવેલા છે, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે એ ટાઈપના. આજે ઘણા લોકોની એ પણ કોમેન્ટ હતી કે આપણી જે યુટ્યુબની જે વિડીયો છે અન્ય પ્લેટફોર્મ એટલે કે યુટ્યુબ આપણી વિડીયોને અન્ય હોમ પેજ ઉપર શેર કરે છે કે નહીં, કારણ કે આપણે યુટ્યુબની અંદર અપલોડ કરી દીધી, આપણા સબસ્ક્રાઈબ છે દસ હજાર દાખલા તરીકે, તો દસ હજારમાંથી આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો આપણી વિડીયો જોવે છે વધુ કે અલગ યુટ્યુબ આપણી વિડીયોને આગળ શેર કરે છે, કઈ રીતે ચેક કરવાનું છે એની બધી માહિતી તમને વિડીયોની અંદર મળી જશે. બસ વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો અને જે પણ યુટ્યુબની અંદર નવા છે એમને વિનંતી કરું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, યુટ્યુબની અંદર કોઈ પણ ભૂલ હોય તો એના દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે, તમે એ ભૂલને સુધારી શકો છો. કોઈ પણ પ્રોબ્લેમ આવી તો દરેક એને જે સોલ્યુશન થતું હોય ને એની દરેક વિડીયો આપણી ચેનલની અંદર મેં બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. અને અન્ય કોઈ પણ નવી અપડેટ આવે ને એના વિશે માહિતી તમારે મેળવવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગા મિત્રો. તો ચલો અહીંયા વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો છે ને તમે વાયટી સ્ટુડિયોને તમારે ઓપન કરી લેવાનો છે. વાયટી સ્ટુડિયોને હું અહીંયા ઓપન કરી લીધું છે. આપણી આ ટેકનીકલ જય ગોગા છે મેન ચેનલ. અહીંયા તમને બ્લર દેખાડું છું કારણ કે જે આપણી પર્સનલ ઇન્ફોર્મેશન છે બધી હું તમને નથી દેખાડી શકતો, પણ મેન પોઈન્ટ તમારે કઈ રીતે તમારે ચેક કરવાનું છે એ તમને અહીંયાથી ખબર પડશે. તો પહેલાં તો મિત્રો યુટ્યુબના જે આપણા સેટિંગ, ફોનમાં સેટિંગનું ઓપ્શન આવે એની ઉપર ક્લિક કરીને તમારે ગુજરાતી ભાષા કરી લેવાની છે, એટલે વાયટી સ્ટુડિયોની અંદર તમને ગુજરાતી ભાષા જોવા મળી રહેશે. હવે અહીંયા ચાર ઓપ્શન છે, વ્યૂઝનું છે, કેટલો વોચ ટાઈમ આવે છે, કેટલા સબસ્ક્રાઈબ આવે છે અને કેટલા ડોલર આવે છે. ચાર ઓપ્શન તમને વાયટી સ્ટુડિયોની અંદર મળે છે તમારી ચેનલ મોનોટાઈઝ હોય તો, અને જો મોનોટાઈઝ ના હોય તો તમને બે જ ઓપ્શન મળશે, વ્યૂઝ અને વોચ ટાઈમ. હવે આપણે વ્યૂઝ ઉપર આપણે ક્લિક કરી લઈએ. વ્યૂઝનું જે ઓપ્શન છે ને એના ઉપર તમારે મિત્રો ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જો વલોનો, ઓવરવ્યૂ, કન્ટેન્ટ, ઓડિયન્સ અને આવક, અહીંયા ચાર પાંચ ઓપ્શન તમને અલગ અલગ જોવા મળતા હશે. હવે એમાંથી એક ઓપ્શન છે કન્ટેન્ટ.
આ ઓપ્શન છે કન્ટેન્ટનું, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળશે નવા દર્શકો. તમે વિચાર કરો મિત્રો કે આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એ આપણી વિડીયો જુએ છે કે નવા દર્શકો, મતલબ નવા મિત્રો આપણી વિડીયો જુએ છે, એ અહીંયાથી તમને ખબર પડશે. તો મિત્રો જુઓ, અહીંયા છેલ્લા અઠ્યાવીસ દિવસની અંદર ત્રેપન હજાર નવા મતલબ દર્શકો આપણી વિડીયોને જોઈ રહ્યા છે. અને વાત કરીએ શોર્ટ ફીડની અંદર, તો શોર્ટ તો વિડીયો હું ખાસ અપલોડ કરતો નથી, તમને ખ્યાલ જ છે, તો પણ ત્રણસો ને એકતાલીસ લોકોએ આપણી વિડીયો જોઈ છે. હવે અહીંયા સાઈડમાં આપણે ક્લિક કરી લઈએ તો આમાંથી એ પણ તમને જાણવા મળશે પાછા આવનારા દર્શકો જે પણ આપણી વિડીયો જોઈને જાય છે એમાંથી વીસ હજાર લોકો એવા છે કે જે આપણી ફરીથી વિડીયો જોવા યુટ્યુબની અંદર આવે છે. અને આગળના પેજની વાત કરીએ, એમાંથી વિડીયો જોયા પછી તમારી ચેનલની અંદર કેટલા લોકો સબસ્ક્રાઈબ કરી છે તો તમે એ જોવા મળી રહેશે કે વિડીયો જોયા પછી તમને અઠ્યાવીસ દિવસની અંદર સત્તરસોથી વધુ તમને સબસ્ક્રાઈબ મળેલા છે. હવે નીચે આપણે થોડાક જશું એટલે તમને એક જોવાની સંખ્યાના એક ઓપ્શન મળશે, તમારા ટોટલ જોવાની સંખ્યા કેટલી છે એ જોવા મળશે. અને અહીંયા થોડાક આપણે નીચે જઈએ એટલે તમને મેન ઓપ્શન અહીંયા મળી રહેશે. તો ચલો મેન ઓપ્શન ઉપર આપણે આવી ગયા છે. દર્શકો તમને કઈ રીતે શોધે છે, અહીંયા ગુજરાતીમાં મિત્રો લખેલું છે દર્શકો તમને કઈ રીતે યુટ્યુબની અંદર શોધે છે અને જે તમારા વિડીયો છે એ વિડીયો ઉપર તમને કઈ રીતે વ્યૂઝ મળે છે. આ મેન પોઈન્ટ છે મિત્રો, ઘણા લોકોને ખબર જ નથી, કારણ કે વ્યૂઝ ના આવતા હોય ને એટલે આપણે વિડીયો બનાવવાની બંધ કરી દઈએ, ચાર હજાર વોચ ટાઈમ પણ આપણો નથી બનતો. પણ મિત્રો તમારે અહીંયા આવીને ચેક કરવાનું છે કે તમે નવી ચેનલ બનાવી છે તો તમારા જે સબસ્ક્રાઈબ છે એ જ વિડીયો જુએ છે કે તમે જે વિડીયો બનાવી છે એ વિડીયોને યુટ્યુબ આગળ શેર કરે છે, એ અહીંયાથી આપણને ખબર પડે. તો અહીંયા તમે મેન પોઈન્ટ સુવિધા અને બ્રાઉઝ કરો, એમાંથી સુડતાલીસ ટકા મારી વિડીયો જોરાય છે. બીજા નંબરમાં છે યુટ્યુબ શોધ, એટલે તમે સમજી શકો છો કે તમે યુટ્યુબ રિલેટેડની કોઈ પણ માહિતીની વિડીયો સર્ચ કરી રહ્યા છો તો મારી ચેનલ મિત્રો છે ને અઠ્યાવીસ ટકા લોકો મારી વિડીયોને જોઈ રહ્યા છે. અને કોઈ પણ તમે યુટ્યુબ રિલેટેડ મિત્રો વિડીયો સર્ચ કરો છો તો એમાં મારી વિડીયો આવશે. તો આ છે મિત્રો યુટ્યુબ આગળ વિડીયો શેર કરવાનું. અને હોમ પેજની અંદર મિત્રો તમે જોઈ શકો છો મિત્રો બ્રાઉઝ ફીચર છે, એટલે ઉપરનું જે સુવિધાના બ્રાઉઝ સુડતાલીસ ટકા છે. મતલબ કોઈ પણ હોમ પેજની અંદર આપણી વિડીયો આગળ યુટ્યુબ શેર કરે છે, નથી કરતું એવું નથી. અહીંયાથી મિત્રો યુટ્યુબ શોધ, તમારા જે વિડીયો છે, તમારા જે ટાઇટલ છે એને લોકો સર્ચ કરે છે અઠ્યાવીસ ટકા. આગળની વાત કરીએ સૂચવેલ વિડીયો અગિયાર ટકા, સોરી મિત્રો અગિયાર ટકા, અને ચેનલ્સના પેજ છ ટકા. અને અન્ય પ્લેટફોર્મ ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા ઘણા બધા પ્લેટફોર્મ તમને થોડા થોડા દેખાડશે. અહીંયા યુટ્યુબ છે, નોટિફિકેશન છે, અહીંયા ઘણી બધી તમને આ રીતનું મળે છે. જો નોટિફિકેશન કેટલા લોકોને મળે છે, એમાંથી કેટલા લોકોએ જોયું છે, તો આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે કેટલા જોવે છે, બધી અહીંયાથી તમને માહિતી આવી રીતે મળી રહેશે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને તમે પણ મિત્રો અહીંયા જોઈને યુટ્યુબની અંદર શરૂઆત કરજો કે આપણી વિડીયો યુટ્યુબ આગળ શેર કરે છે કે નહીં. કારણ કે આપણે વિડીયો બનાવવાની મજા ક્યારે આવે? જ્યાં સુધી આપણી વિડીયો યુટ્યુબ આગળ હોમ પેજ ઉપર શેર નથી કરતી ત્યાં સુધી મિત્રો આપણને વ્યૂઝ મળવાના નથી અને કોઈ પણ વિડીયો ઉપર આપણે કોઈ લોકો ક્લિક પણ કરવાના નથી. અને જ્યારે વિડીયો યુટ્યુબ ઉપર આપણે દરેક પ્લેટફોર્મની અંદર હોમ પેજ ઉપર શેર કરશે આપણી વિડીયો, ત્યારે આપણને લોકો જોવા આવશે. અને જોવા ક્યારે આવશે? જ્યારે આપણે થંબનેલ સારું હશે ત્યારે. તમે મારી યુટ્યુબની અંદર તમે હોમ પેજ ઉપર જઈ રહ્યા છો અને કંઈક તો મારા થંબનેલની અંદર તમને તમારા કામ પૂરતું કંઈક વાંચવા કે જોવા મળ્યું હશે ત્યારે તમે મારી વિડીયો જોવા આવ્યા છો. એટલે યુટ્યુબની અંદર થંબનેલ પણ જરૂરી છે. જેટલું તમે થંબનેલ ઉપર સારું લખશો ને એટલા લોકો તમને વધુ જોવામાં આવશે. તો વિડીયોને આગળ શેર કરજો મિત્રો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા. અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.